હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ પંચાણું વિશે જાણકારી મેળવીશું. આની પહેલાં જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ એકથી ચોરાણુંના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ પંચાણુંના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન એક, ભારતનો સૌથી જૂનો રાષ્ટ્રીય પાર્ક કયો છે? વિકલ્પ એ પેરિયાર રાષ્ટ્રીય પાર્ક, વિકલ્પ બી જીમ કોર્બેટ રાષ્ટ્રીય પાર્ક, વિકલ્પ સી વેળાવદર રાષ્ટ્રીય પાર્ક કે વિકલ્પ ડી સરિસ્કા રાષ્ટ્રીય પાર્ક. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી જીમ કોર્બેટ રાષ્ટ્રીય પાર્ક. પ્રશ્ન બે, લીગ ઓફ નેશન્સની સ્થાપના ક્યારે થઈ હતી? વિકલ્પ એ ઈસવીસન ઓગણીસો એકમાં, વિકલ્પ બી ઈસવીસન ઓગણીસો અગિયારમાં, વિકલ્પ સી ઈસવીસન ઓગણીસો વીસમાં કે વિકલ્પ ડી ઈસવીસન ઓગણીસો અઠ્યાવીસમાં. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી ઈસવીસન ઓગણીસો વીસમાં. પ્રશ્ન ત્રણ, ઈસવીસન અઢારસો સત્તાવનના વિદ્રોહના સમયે બહાદુર શાહ જફરને બંદી બનાવનાર અંગ્રેજ ગવર્નર કોણ હતા? વિકલ્પ એ ડફરીન, વિકલ્પ બી કોર્નવોલિસ, વિકલ્પ સી વોરન હેસ્ટિંગ્સ કે વિકલ્પ ડી વિલિયમ હડસન. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી વિલિયમ હડસન. પ્રશ્ન ચાર, ભારતમાં સૌથી વધુ વરસાદ મેળવનાર સ્થળ માસિનરામ છે તે કયા રાજ્યમાં આવેલ છે? વિકલ્પ એ કર્ણાટક, વિકલ્પ બી મેઘાલય, વિકલ્પ સી તમિલનાડુ કે વિકલ્પ ડી ત્રિપુરા. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી મેઘાલય. પ્રશ્ન પાંચ, હાઈકોર્ટના ન્યાયમૂર્તિઓ કોને સંબોધીને તેમનું રાજીનામું આપી શકે છે? વિકલ્પ એ રાષ્ટ્રપતિ, વિકલ્પ બી એટર્ની જનરલ, વિકલ્પ સી વડાપ્રધાન કે વિકલ્પ ડી રાજ્યપાલ.
આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ, રાષ્ટ્રપતિ. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ પંચાણુંના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ ચોરાણુંના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ ચોરાણુંના વિડીયોને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.